હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? બધાને બાપા સીતારામને જય માતાજી. દોસ્તો, એક નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે દોસ્તો આપણે ડ્રેસની સિલાઈ કઈ રીતે કરવી, હું તમને એકદમ સિમ્પલ અને સરળ રીતે આજે આપણે ડ્રેસની સિલાઈ કરતા શીખવાનું છે. તો કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો. જે મેં આગળ વિડીયોની અંદર તમને કટિંગનો એક સ્પેશિયલ પ્લેટેડ વાળો જે કટિંગ વાળો વીડિયો છે, તો એનું જ આજે આપણે જે કટિંગ કરેલું છે, તો આપણે એનો આજે ડ્રેસ નું સિલાઈ કરવાની છે. તો કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, આપણે શરૂ કરીએ ડ્રેસની સિલાઈ. તો દોસ્તો, આપણે જે કટિંગમાં તમે આગળ વિડીયોમાં જોયું જ છે કે આપણે જે આ ગળાનો જે યોક છે તો એ આપણે કટિંગ કર્યો હતો. અને જો તમે વીડિયો ન જોયો હોય તો કંઈ વાંધો નહીં, હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી દઈશ, તો ત્યાંથી તમે કટિંગનો વીડિયો જોઈ લેજો, જેથી કરીને તમને કઈ રીતનો યોક કટિંગ આપણે કર્યો છે એ પણ આવડી જશે. તો આપણે દોસ્તો જે યોક કટિંગ કરેલો છે તો આપણે આ રીતના 1 ઇંચની પટ્ટી લઈ લીધી છે. તો હવે આપણે એને આ રીતે ડબલ રાખી અને અહીં સાઈડમાં આપણે મારી દઈશું. તો આ રીતે દોસ્તો આપણે 1 ઇંચની જે પટ્ટી છે તો એને આપણે આ રીતે વાળી, ડબલ વાળી અને આ રીતે રાખી દઈશું. તો આ રીતે દોસ્તો ડબલ રાખી અને આપણે આ રીતે મારી લેવાની છે અહીંયા. અને આજનો જે Dress છે દોસ્તો એકદમ સરળ અને સિમ્પલ રીતે જ હું તમને આનું સ્ટિચિંગ બતાવીશ, જેથી કરીને બધા લોકોને ઈઝીથી આવડી જાય. તો આપણે આ દોસ્તો આવી રીતે એક સાઈડ મારી લીધી છે અને હવે આ રીતે આપણે આને ઉપરથી આ રીતે સિલાઈ મારવાની છે. તો આપણે આને અહીંયાથી આ રીતે ઉપર એક સિલાઈ મારી લઈશું ધારીની, જેથી કરીને જ્યારે આપણે યોક તૈયાર થાય તો સરસ લાગે એટલા માટે આપણે એક અલગથી આ રીતે ફોલ્ટમાં પાઇપિંગ બનાવી લીધી છે. ડબલ ફોલ્ડ કરી અને આપણે આનો એક પાઇપિંગ આ રીતે બનાવી લીધી છે. તો આપણે એ જ રીતે દોસ્તો હવે બીજી સાઈડમાં પણ મારી લઈશું. તો આને પણ આપણે દોસ્તો ઉપર બીજી ધારીની સિલાઈ મારી લઈશું, જેથી કરીને આપણો યોક પણ વ્યવસ્થિત રીતે બેસી જાય. તો ફાઇનલી દોસ્તો આપણે આની અંદર આપણે સિલાઈ લાગીને તૈયાર થઈ ગઈ છે. તો હવે જે આપણે આગળની સોલીનું કટિંગ કર્યું છે, તો આપણે આ જે સોલીનું કટિંગ છે તો હવે આપણે આ સોલીને આ રીતે સીધી રાખી લઈશું અને હવે આ યોગ આપણે આની ઉપર બેસાડી દઈશું અહીંથી. તો આપણો યોગ છે દોસ્તો, આપણે ગળાનું કમ્પ્લીટ કટિંગ અહીંયાથી કરેલું છે. તો આપણે અહીંયાથી આ રીતે રાઉન્ડની અંદર સિલાઈ મારી અને બંને સાઈડ પણ આપણે સિલાઈ આની મારી લઈશું.
સરસ મજાનો એવો આજે દોસ્તો આજનો ડ્રેસનો આજે સિલાઈનો વિડીયો છે રહેવાનો છે. તો હું તમને સ્ટેપ બાય સ્ટેપ દોસ્તો, વિડીયો થોડોક આપણો લાંબો બનશે, પણ હું તમને દોસ્તો સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી અને શીખવાડતો જઈશ કે આપણે આ રીતે અહીંયા સિલાઈ મારવાની છે, અહીંથી અહીંયા સિલાઈ મારવાની છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર દોસ્તો પૂરો વિડીયો જોજો, જેથી કરીને તમને લોકોને પણ એકદમ ઈઝીથી આવડી જાય. અને હું ટૂંક જ સમયની અંદર દોસ્તો જે આપણા હું લાઈવ આવી અને તમને બધા લોકોને દોસ્તો સિલાઈનું કામ શીખવાડીશ અને સાથે સાથે દોસ્તો આપણે કટિંગ છે, સિલાઈ છે, એવું બધું હું તમને શીખવાડીશ. તો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય દોસ્તો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. અને હું આ તમને લાઈવ આવી અને સ્ટિચિંગ શીખવાડું એવું કેટલા લોકો કહે છે દોસ્તો, તો કોમેન્ટ જરૂરથી કરજો, બરોબર? તો તમારા લોકોની બહુ ઝાઝી બધી કોમેન્ટો આવશે તો હું લાઈવ પણ શરૂ કરીશ. તો આપણે દર રવિવારે દોસ્તો હું એવો વિચાર કરું છું કે હું તમને લોકોને લાઈવ આવી અને તમને કટિંગ ને સિલાઈ ને એવું બધું શીખવાડું. તો તમારે લોકોની શું રાય છે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારા લોકોને કોમેન્ટ દોસ્તો આવશે તો હું જરૂરથી લાઈવ પણ કરીશ. તો આપણે દોસ્તો આ ઉપર યોગ મૂકી દીધો છે ને હવે આપણે જે દોસ્તો આનું અસ્તર કટિંગ કરેલું છે, તો આપણે જે સોલીનું અસ્તર કટિંગ કરેલું છે તો આપણે સોલીના અસ્તરને આ રીતે નીચે રાખી દઈશું અને એની ઉપર આપણે આ જે આપણો સોલી છે યોગ લગાવેલો એને આપણે આ રીતે ઊંધી રાખીશું અહીંયા. તો હવે જે અહીંથી આપણે રાઉન્ડની અંદર વી છે તો એને પણ આપણે આ રીતે રાઉન્ડની અંદર અહીં સિલાઈ મારી લઈશું અને પલટી લગાવી લઈશું. તો આ રીતે દોસ્તો આપણે જે સિલાઈ છે તો સિલાઈ આવી રીતના રાઉન્ડમાં મારી લેવાની છે અહીંથી. ઘણા લોકોની દોસ્તો કોમેન્ટ છે કે તમે સિલાઈ શીખવાડજો, કટિંગ શીખવાડજો. તો હું દોસ્તો વિચાર કરી જ રહ્યો છું કે આપણે અઠવાડિયામાં દર રવિવારે આપણે હું ટાઈમ હજી ફિક્સ નથી કર્યો કે આપણે કેટલા વાગે લાઈવ થશું, જેની અપડેટ હું તમને આગળના વિડીયોની અંદર આપી દઈશ કે ભાઈ આપણે આટલા વાગે લાઈવ થઈશું. કોમેન્ટમાં જરૂરથી કહેજો કે આપણે લાઈવ શરૂ કરવું છે કે શું કરવું, તો જરૂરથી કહેજો, જેથી કરીને દોસ્તો હું જાજુ તો નહીં પણ 15-20 મિનિટ દર રવિવારે કે વધી વધીને અડધો કલાક તો આપણે લાઈવ આવશું. અને બધા લોકોને આપણો એક જ ધ્યેય છે દોસ્તો કે કોઈ પણ બહેનો ઘરે કામ કરવા માંગતા હોય તો એને ઘરે પણ ઈઝીથી કામ આવડે અને સાથે સાથે દોસ્તો ઘરના કપડાં ને એવું બધું સિવાય. તો આપણે લાઈવ પણ જરૂરથી આવશું. તો મને કહેજો કોમેન્ટમાં, તો હું તમને લાઈવ પણ કરી લાઈવ આપણે આવશું.
તો આ રીતે દોસ્તો આપણે સિલાઈ મારી લીધી છે અને અહીંયા રાઉન્ડમાં જે રાઉન્ડ છે ત્યાં આપણે નાના નાના કટ મૂકી દઈશું, એટલે જેથી કરીને આપણું ગળું છે એ રાઉન્ડમાં વ્યવસ્થિત રીતે પલટી જાય. તો આપણે દોસ્તો ફાઇનલી આપણે સિલાઈ મારી લીધી છે અને હવે જે આપણા પોઈન્ટ છે તો પોઈન્ટ આપણે આ રીતે બહાર કાઢી લઈશું, જેથી કરીને આપણે જે આગળના ગળાની અંદર વી આપણે જે પાડ્યો છે તો વ્યવસ્થિત રીતે પલટી જાય. તો આપણે દોસ્તો હવે આપણે સિલાઈ મારી લીધી છે, તો હવે આપણે આને ગળાની અંદર પલટી મારી અને સિલાઈ મારી લઈશું. અને આ જે સિલાઈ છે દોસ્તો એ આપણે થોડીક દૂર મારવાની છે, એટલે કે સાપવા મારવાની છે અહીંથી. તો આ રીતે વ્યવસ્થિત રીતે દોસ્તો આપણે વી પાડી લેવાનો છે અહીંથી અને આ રીતે રાઉન્ડમાં ગળાની ઉપર સિલાઈ લગાવી લઈશું. ને આગળ દોસ્તો મેં આનો કટિંગનો વિડીયો પણ તમને બનાવીને આપ્યો છે, જો તમે ન જોયો હોય તો એક વખત જરૂરથી જોઈ આવજો, જેથી કરીને તમને ઈઝીથી સિલાઈનું પણ કામ આવડી જાય. તો આ રીતે દોસ્તો આપણે આની ઉપર સિલાઈ મારી લેવાની છે, રાઉન્ડમાં સિલાઈ મારી લઈશું. અને હવે અહીં લાગી ગયું છે, તો હવે આપણે જે સોલી છે અસ્તર, તો આપણે સોલીને અસ્તર સાથે આમનો સિલાઈ મારી લઈશું, જેથી કરીને આપણે સોલી વ્યવસ્થિત રીતે અસ્તર અને સોલી બંને વ્યવસ્થિત રીતે બેસી જાય. તો ચાલો દોસ્તો ફટાફટ હવે હું સિલાઈ મારી લઉં. વિડીયો દોસ્તો મારો થોડોક લાંબો બનશે, પણ હું તમને સ્ટેપ બાય સ્ટેપ રીતે શીખવાડીશ, જેથી કરીને બધા લોકોને દોસ્તો એકદમ સરળ રીતે આવડે. આપણે એ રીતે બધાને શીખવાડશું. તો જેથી કરીને દોસ્તો મારો એક જ ધ્યેય છે કે ભાઈ મારો વિડીયો એક જ વિડીયોમાંથી દોસ્તો કે ઝાઝા નહીં પણ 10 થી 15 લોકો શીખે તો પણ મારો જે આ મહેનત છે એ હું એમ માનીશ કે ભાઈ મારી મહેનત સક્સેસ ગઈ છે. તો એટલા માટે દોસ્તો મારો એક જ ધ્યેય છે કે બધા લોકોને મને સિલાઈનું કામ આવડે છે દોસ્તો, તો હું તમને પણ બધા લોકોને સાથે સાથે સિલાઈનું કામ શીખવાડીશ. તો આપણે દોસ્તો આ જે સોલી છે એ અસ્તરને હારે થાપી લીધી છે. તો હવે આ જ રીતે દોસ્તો આપણે જે પાછળનો ભાગ છે, તો આપણે આજે પાછળની સોલી છે, તો આપણે પાછળની સોલીને પણ અસ્તરને રાખી અને ગળુને ઉપલટી મારી લઈએ. તો એ જ રીતે દોસ્તો આપણે જે અસ્તર છે તો અસ્તરને આપણે નીચે રાખવાનું છે અને આજે આપણે જે મેન સોલી પાછળની કટિંગ કરેલી છે તો એને આપણે આ રીતે ઉપર રાખી અને અહીંયાથી આપણે રાઉન્ડની અંદર સિલાઈ મારી લઈશું. તો અહીંયાથી દોસ્તો આપણે આ રીતે રાઉન્ડમાં સિલાઈ મારી લઈશું. કોઈ પણ જગ્યાએ દોસ્તો તમને ખબર ન પડે તો કોમેન્ટમાં જરૂરથી કરજો, તો હું તમને કોમેન્ટમાં બને એટલે જરૂરથી જવાબ આપીશ.
જે કોઈ લોકોને કઈ ડાઉટ લાગતો હોય કે ભાઈ આ આપણે કઈ રીતે શું કરવું, આનું શું કરવું, તો મને દોસ્તો કોમેન્ટમાં જરૂરથી પૂછજો, એટલે હું તમને એનો જવાબ આપીશ. તો આપણે દોસ્તો આ જે છે એ લાગી ગયું છે. તો હવે આપણે આને શોલ્ડર લગાવશું. તો શોલ્ડર લગાવવા માટે આપણે આને આ રીતે ભાગ જે છે તો આ અસ્તર વાળો ભાગ છે નીચે રાખીશું અને આની ઉપર આપણે જે આગળનો સોલી વાળો ભાગ છે તો આ રીતે આપણે સીતો રાખીશું. સીતો રાખી અને અહીંયાથી દોસ્તો આપણે આ રીતે વાળી લઈશું અને ઉપર એક સિલાઈ મારી લઈશું શોલ્ડરે. તો અહીંયાથી દોસ્તો આપણે એક સીધી શોલ્ડર ઉપર સિલાઈ લગાવી લઈશું. એ જ રીતે સામેની સાઈડમાં પણ દોસ્તો આપણે આ રીતે બંને શોલ્ડરે સિલાઈ મારી લેવાની છે. શોલ્ડર ઉપર દોસ્તો આપણે સિલાઈ લાગી ગઈ છે અને હવે આપણે આને આ રીતે પલટાવી લઈશું અને અહીંયા શોલ્ડર ઉપરથી સિલાઈ અહીંથી ધારીની સિલાઈ મારશું આપણે. અને અહીંયાથી દોસ્તો હવે આપણે પાછળના ભાગમાં પણ થોડાક દૂર રાખી એક સાપવા જે આપણો દાબ છે તો દાબના સાપવા રીતે આ રીતે સિલાઈ મારી લઈશું. હું દોસ્તો તમને ધીમે ધીમે બધા જે તમારા લોકોને કટિંગ કોઈ શીખવું હોય કે કોઈ પણ દોસ્તો શીખવું હોય તો મને કોમેન્ટ જરૂરથી કરજો. આપણે એના ઉપર પણ એક સ્પેશિયલ વિડીયો હું તમને બનાવીને આપીશ. ઘણા લોકોની દોસ્તો કોમેન્ટ હતી કે ભાઈ પ્રિન્સેસ કટ બ્લાઉઝ શીખવાડો, તો હું ટૂંક જ સમયમાં તમને એનો પણ વિડીયો બનાવીને આપીશ, તો જેથી કરીને બધા લોકોને દોસ્તો આપણે આવડે. તો એ રીતે હું તમને સ્ટેપ બાય સ્ટેપ દોસ્તો મારો વિડીયો થોડોક હું તમને દર વખતે કહું છું કે ભાઈ આપણો મારો વિડીયો છે થોડોક લાંબો બનશે, પણ હું તમને સ્ટેપ બાય સ્ટેપ રીતે તમને બધી રીતે શીખવાડતો રહીશ, એટલે જેથી કરીને દોસ્તો બધા લોકોને ઈઝીથી આવડી જાય. તો આપણે આને પણ સોલે આપણે આવી રીતના કાપી લઈશું. સિલાઈ અસ્તરને ને મેન પલ્લાની દોસ્તો સિલાઈ એટલા માટે મારવાની છે કે આપણો કપડું વ્યવસ્થિત રીતે બેસી જાય અને આપણે સોલે પણ વ્યવસ્થિત રીતે બેસી જાય. તો આપણે અહીંયા પણ સિલાઈ મારી લીધી છે. તો આપણી જે આગળની સોલી છે દોસ્તો તમે જોઈ શકો છો આપણે સોલી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આની અંદર સ્લીવ બનાવવાની છે. તો સ્લીવ પણ આપણે કટિંગ કરેલી તૈયાર જ છે. તો આપણે સ્લીવને લઈ લઈશું. સ્લીવને આ રીતે ઊંધી રાખીશું અને એની ઉપર આપણે આ જે આપણે જે પટ્ટી કાપી છે તો આપણે એને આ રીતે ઉપર રાખી અને આ રીતે વાળી લઈશું અહીંયા. તો એની ઉપર આપણે એક સિલાઈ મારી લઈશું. તો અહીંયાથી દોસ્તો આપણે આ રીતે વાળતું જવાનું છે અને અહીંયા ઉપર એક સિલાઈ માર લેવાની છે. તો આ રીતે દોસ્તો આપણે એક સિલાઈ મારી લઈશું અહીંયા. તો આપણી એક સ્લીવ તૈયાર થઈ ગઈ છે. તો આપણે સામેની સાઈડમાં પણ જે છે તો આપણે આ બીજી છે એને આપણે સિલાઈ મારી લઈશું.
સ્લીવમાં દોસ્તો આપણે લેસ અલગથી કાપડ છે એટલા માટે રાખ્યું છે કે આપણે જે યોગ છે યોગમાં પણ આપણે આનું કાપડ આપેલું છે, તો સ્લીવમાં આપી દઈએ તો સરસ લાગે. એટલા માટે આપણે અહીંયા પણ એક આપણે બંને સ્લીવમાં આ પટ્ટી મૂકી દીધી છે, તો સરસ લાગવાની છે. તો આ ફાઇનલ દોસ્તો આપણે એક સિલાઈ લાગી ગઈ છે. તો હવે આને આ રીતે આપણે પલટી મારી લેવાની છે અને અહીંયા આપણે આ રીતે વાળી અને અહીંયા પણ આપણે એક સિલાઈ મારી લેશું. તો આ રીતે દોસ્તો આપણે વાળતું જવાનું છે અને અહીંયા પણ આપણે સિલાઈ મારતા રહીશું. તો આપણી એક સ્લીવ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે બીજી સ્લીવમાં પણ આ રીતે સિલાઈ મારી લઈએ. તો ફાઇનલી દોસ્તો આપણે બંને સ્લીવ થઈ ગઈ છે તૈયાર. તો ચાલો હવે આપણે આને સોલીમાં લગાવી લઈએ. તો સોલીને દોસ્તો આપણે આ રીતે સીધી રાખી દેવાની છે અને અહીંયાથી આપણે જે સ્લીવ છે તો આ સ્લીવને, આ સ્લીવ છે દોસ્તો, તો આ સ્લીવને આપણે આ રીતે ઊંધી રાખશું અને અહીંયા સિલાઈ મારી લઈએ. અને આ વચ્ચે પણ આપણે દોસ્તો સેન્ટર પાડ્યું છે, તો આ જે આપણે શોલ્ડર મારેલું છે તો એ શોલ્ડરના નિશાને આવી જવું જોઈએ, જે આપણા નીચે વચ્ચે સેન્ટર પાડેલું છે. તો ફાઇનલી દોસ્તો આપણે સ્લીવ લાગી ગઈ છે કમ્પ્લીટ. તો હવે આપણે એ જ રીતે સામેની સાઈડમાં પણ આપણે સ્લીવ લગાવી લઈએ. આપણે બીજી સાઈડમાં પણ સ્લીવ દોસ્તો ફટાફટ લગાવી લઈએ. તો એ જ રીતે આપણે જેમાં આપેલી સ્લીવ મારી એ રીતે આ સ્લીવને ઊંધી રાખવાની છે, સોલીને આપણે સીધી રાખવાની છે. તો બંને સ્લીવ દોસ્તો આપણે લાગીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આની અંદર ઘેરો લગાવવાનો છે. તો ઘેરાનું પણ આપણે કટિંગ કરેલું જ છે અને વિડીયો ન જોયો હોય દોસ્તો તો વિડીયો જરૂરથી જોઈ આવજો, જેથી કરીને તમને પણ ઈઝીથી ખબર પડી જાય. હવે દોસ્તો આપણે જે આ સિલાઈ મારેલી છે, આ સોલી છે, તો સોલીને આપણે સીધી રાખી દઈશું. એની ઉપર આપણે આ જે ફ્રન્ટ છે ઘેરાનો એ આ રીતે રાખી દઈશું. અને અહીંયા આપણે દોસ્તો વિડીયોમાં મેં તમને આગળ બતાવ્યું છે કે આપણે આ જે નિશાન છે તો ત્યાં નિશાન સુધી આપણે સીધે સીધી સિલાઈ લઈ લઈશું. અને હવે આપણે આ નિશાન પોગી ગયા તો નિશાનેથી આપણે આ રીતે અહીંયા સીપટી લેવાની છે. આ રીતે આ નિશાનથી આ નિશાન દોસ્તો આપણે 5 સીપટી લઈ લેવાની છે. અહીંયા આ રીતે આપણે 5 સીપટી લઈ લઈશું.
તો આ વચ્ચેની જે સીપટી છે આપણે સોલીનું નિશાન જે મારેલું છે ત્યાં સેન્ટરમાં રાખીને મારી લઈશું. આપણે 4 સીપટી લાગી ગઈ છે અને હવે આપણે આ પાંચમી સીપટી પણ લાગી ગઈ છે. તો આપણે આની અંદર 5 સીપટી લઈ લીધી છે દોસ્તો. તો આપણે પાંચે પાંચ સીપટી દોસ્તો લાગીને તૈયાર થઈ ગઈ છે. હવે એ જ રીતે દોસ્તો આપણે આગળના ભાગની અંદર પણ આ રીતે રાખી અને સીપટી મારી લઈશું. હું તમને દોસ્તો સરળ અને સિમ્પલ રીતે તે બધું કટિંગ શીખવાડીશ, તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ ઉપર દોસ્તો પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. વિડીયો ગમે તો દોસ્તો લાઈક કરજો, શેર કરજો. તો આ રીતે દોસ્તો આપણે સિલાઈ મારતી જવાની છે અને આ રીતે અહીંયા આગળની સાઈડમાં સીપટી મારી લઈશું. તો આપણે આમાં પણ 5 સીપટી મારવાની છે. તો 3 આપણે લાગી ગઈ છે. તો આ જે યોગ છે તો આ યોગથી લઈ અને આ અહીંયા સુધી આપણે એને અંદર જ તે 5 સીપટી મારશું, જેથી કરીને આપણે Dress છે એ સરસ લાગે. તો આપણે 3 મારી દીધી છે દોસ્તો અને આ નિશાન આપણું આવી ગયું છે. તો અહીંયા આપણે પાંચમી સીપટી પણ મારી લઈએ. તો આપણે 5 સીપટી દોસ્તો લાગી ગઈ છે આમાં. તો ફાઇનલી દોસ્તો આપણે જે સીપટી લાગી ગઈ છે, જોવો તમે લાગે છે ને સરસ એકદમ. તો આપણે કમ્પ્લીટ 5 લાગી ગઈ છે અને આપણે આગળ પાછળના ફ્રન્ટ પણ જોડાઈ ગયા છે. તો હવે આપણે આનું ફિટિંગ કરી લઈએ. તો ફિટિંગ કરવા માટે તો દોસ્તો આપણે અહીંયા જે સ્લીવ છે તો સ્લીવને આ રીતે અહીંયાથી ડબલ કરી અને હવે આપણે જે આની અંદર એક એક ઇંચનું માર્જિન આપ્યું છે સિલાઈનું, તો આપણે એક એક ઇંચનું અહીંયાથી દૂર રાખી અને ફિટિંગ કરી લઈએ. તો આ રીતે દોસ્તો આપણે એક એક ઇંચ સિલાઈ છે દૂર, તો એક એક ઇંચ સિલાઈ દૂર રાખી અને આપણે આનું ફિટિંગ કરી લઈશું. વિડીયોની અંદર દોસ્તો કોઈ પણ જગ્યાએ ખબર ન પડે તો કોમેન્ટ જરૂરથી કરજો, હું તમને એનો જવાબ આપીશ. તો અહીંયા હવે આપણે દોસ્તો સાઈડમાં ફિટિંગ કરી લઈએ અને અહીંયા આપણે કટિંગ જ્યારે કરતા હતા ત્યારે આપણે અહીંયા ઓલરેડી કટ આપેલા જ છે, તો ત્યાંથી આપણા જે કટ છે એ ખુલ્લા રહેવાના છે. તો અહીંયા આપણે ટાંકી લગાવી લઈશું. તો આપણે એક સાઈડ દોસ્તો લાગીને તૈયાર થઈ ગઈ છે. તો એ જ રીતે દોસ્તો હવે ચાલો આપણે બીજી સાઈડમાં પણ સિલાઈ મારી લઈએ.
તો આપણે બંને સાઈડ દોસ્તો ફિટિંગ થઈ ગયું છે આપણું તૈયાર. અને હવે આપણે આ જે Dress છે એને સીધો કરી લઈશું. તો આપણો Dress છે દોસ્તો આપણે સીધો કરી લીધો છે. અને હવે આપણે જે સાઈડમાં કટ રાખ્યા છે તો આપણે એને કટ વાળી લઈશું. તો કટ વાળવા માટે તો દોસ્તો જે આપણે આજે આપણે નીચેની સાળ છે તો ત્યાંથી આપણે આને જ્યાં વધારાના દોરાને એવું છે બધું કટિંગ કરી લઈએ. જ્યાં આપણા ખૂણો છે દોસ્તો તો અહીંયાથી આપણે આ રીતના ડબલમાં પાકું વાળી લઈએ. અને આજનો જે Dress છે દોસ્તો એ આપણે સાઈડમાં ખુલ્લો રાખવાનો છે, જે સાઈડ કટ છે એ ખુલ્લા રહેવાના છે. ખૂબ સરસ મજાનો Dress છે દોસ્તો. અને અહીંયા જ્યારે આપણે જોઈન્ટ આવે તો અહીંયા આપણે આ બંને ભાગને આ રીતે સિલાઈ મારેલી છે, ત્યાંથી આ સાઈડ છે એને ઓલી સાઈડ વાળો અને આ બાજુ છે એ આપણી સાઈડમાં આ રીતે વાળી અને અહીંયા ટાંકી લગાવી લઈશું, જેથી કરીને પહેરવામાં કે વ્યવસ્થિત રીતે ત્યાંથી સિલાઈ નીકળે નહીં. તો એના માટે અહીંયા આપણે ટાંકી પણ લગાવી લીધી છે. તો ચાલો દોસ્તો આપણે એક કટ કમ્પ્લીટ વાળી લીધો છે, તો આપણે ફટાફટ હવે કટ આનો વાળી લઈએ. તો ફાઇનલ દોસ્તો આપણો Dress થઈ ગયો છે તૈયાર. તો ચાલો આને હું તમને સીધો કરી અને બતાવું. તો ફાઇનલ દોસ્તો આપણો Dress બનીને થઈ ગયો છે તૈયાર. તો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવે તો દોસ્તો લાઈક કરજો, શેર કરજો અને હા, ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાપા સીતારામ ને જય માતાજી.